ગુજરાતની અંદર ફરી એકવાર માવઠાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળ્યું છે અને આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અરબ સાગરની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું જોર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે. આ નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાત ઉપરથી, મુંબઈ ઉપરથી, બેંગલવીના વિસ્તારો અને બંગાળની ખાડીના વિસ્તારો ઉપરથી પણ ઠંડા અને ભેજવાળા પવનો આ નવી સિસ્ટમ પોતાની તરફ ઠંડા અને ભેજવાળા પવનો ખેંચી રહી છે અને જેના ભાગરૂપે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળ્યો છે. ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો એ સાથે જ બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે મદુરાઈના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારો અને બેંગલવીના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી છે. તે સાથે સાથે પોંડુચેરીના વિસ્તારોની અંદર, ચેન્નઈના વિસ્તારો, તંજાવુરના વિસ્તારોની અંદર, સાથે જ તામિલનાડુ, કેરળ અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે હવાનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેની ધીમી ધીમી અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ અત્યારે જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર સતત પલટો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન, સાંજ દરમિયાન અને આવનાર 3 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભેજયુક્ત વાતાવરણ જોવા મળશે અને ભેજયુક્ત વાતાવરણની સાથે જે પણ દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે, જેમાં ભારે, અત્યંત અને ભયંકર પવનો ફૂંકાશે. પવનો ફૂંકાવાની સાથે ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળવાનો છે, જેના ભાગરૂપે કચ્છની અંદર ઠંડીના પ્રમાણની અંદર ધરખમ વધારો જોવા મળશે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવે ઠંડીના પ્રમાણની અંદર પણ ધીમે ધીમે વધારો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર અત્યારે સૌથી વધારે ઠંડી નળિયા એટલે કે કચ્છના વિસ્તારની અંદર જે નળિયાનો વિસ્તાર આવેલો છે, જેમાં સૌથી વધારે ઠંડીનો માહોલ જોવા મળ્યો છે. અને જ્યાં તાપમાનની જો વાત કરવામાં આવે તો તાપમાન 10 ડિગ્રીથી લઈને 15 અને 20 ડિગ્રી આજુબાજુ જોવા મળી રહ્યું છે અને સૌથી વધારે ઠંડી નળિયા વિસ્તારોની અંદર જોવા મળી છે. અત્યારે સિસ્ટમ અરબ સાગરની અંદર ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે. જો કે અત્યારે આ સિસ્ટમ ગુજરાતથી હજુ ખૂબ જ દૂર છે, પરંતુ ધીમે ધીમે આ સિસ્ટમની વધારે પ્રમાણની અસર ગુજરાતના વાતાવરણની અંદર જોવા મળશે, જેના કારણે તેની આજુબાજુના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી શકે છે અને સિસ્ટમ દરિયાના મારફતે અરબ સાગરની અંદર ધીમે ધીમે આગળ વધશે, જેમાં બેંગલવીના વિસ્તારો, મુંબઈના વિસ્તારો અને મુંબઈ બાદ ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર આવનાર દિવસોની અંદર ભયંકર સ્વરૂપની અંદર જોવા મળશે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટાની સાથે ધીમા, હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર 3 દિવસ સુધી હજી પણ ભેજયુક્ત વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ ફરી એકવાર નવી સિસ્ટમ જે અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર અને અરબ સાગરના દરિયાની અંદર બે નવી સિસ્ટમો બનતી જોવા મળી છે. આ બંને સિસ્ટમો આવનાર દિવસોની અંદર હજી પણ તીવ્ર અને અત્યંત ભયંકર બનશે, જેના ભાગરૂપે આ સિસ્ટમોના કારણે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ અને બદલો આવી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને માવઠાને લઈને મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે જો વિસ્તૃત માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમની અસરના કારણે આવનાર દિવસોની અંદર વરસાદીય માહોલ જોવા મળી શકે છે, જેની અંદર ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, બોટાદ, રાજકોટના વિસ્તારોની અંદર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીની અંદર ધીમો અને હળવો વરસાદીય માહોલ આવનાર દિવસોની અંદર પડી શકે છે. એ સાથે સાથે કચ્છના વિસ્તારની અંદર ગાંધીધામ, ખાવડ અને નળિયા વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદને લઈને આવનાર દિવસોની અંદર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદીય માહોલ જોવા મળી શકે છે. એ ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે, જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદીય માહોલ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તેની સાથે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ વરસાદીય માહોલ આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ખાસ કરીને હવામાનના નિષ્ણાંત એટલે કે આંબાલાલ પટેલ દ્વારા મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને આંબાલાલ પટેલની આગાહી મુજબ ફરી એકવાર અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં હવાનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળશે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેના ભાગરૂપે 1 તારીખથી લઈને 5 જાન્યુઆરી દરમિયાન કમોસમી વરસાદીય માહોલ ફરી એકવાર ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેના ભાગરૂપે હવે નવા વર્ષની શરૂઆતની સાથે એટલે કે 2024ની અંદર પણ ગુજરાતની અંદર કમોસમી વરસાદ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો વરસાદ તેમજ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.